છોટાઉદેપુર સરદારનગર ખાતેના દબાણોનો સફાયો કરવામાં આવ્યો. નડતરરૂપ દબાણો ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. તો છોટાઉદેપુર નગરમાં આવેલ એસટી ડેપો પાસે સરદારનગર વિસ્તારમાં નડતરરૂપ 16 જેટલા કાચા પાકા દબાણો દૂર કરવા અને જગ્યા ખાલી કરવા બાબતે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જે બાબતે તારીખ 28/3/2025ના દબાણો દૂર કરવાની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ સરદારનગર વિસ્તારના દબાણો બાબતે ગત સાંજથી વેપારીઓએ સ્વેચ્છાએ દબાણો દૂર કરવા શરૂઆત કરી હતી. નડતરરૂપ દબાણો જાતે દૂર કરતા દેખાતા દબાણો દૂર કરવા તંત્ર આવે તે પહેલા જ માલ સામાનનું નુકસાન ન થાય તથા સરકારી કામગીરીમાં સહકાર આપવા હેતુ વેપારીઓએ સ્વેચ્છાએ સામાન અગાઉથી હટાવી લીધો હતો.
સરકારશ્રી તરફથી 2002ની નોટિસ મળતા અમે અમારા ખર્ચે, સ્વખર્ચે અમારા માણસો લગાડીને અમારું દબાણ હતું તે દૂર કરી દીધું છે. અમે એમાં સહકાર આપ્યો છે અને અમારી સોસાયટી બધી સહકાર આપવા તૈયાર છે.
તમારી માંગણી હતી કે આ
અમારી માંગણી હતી, પણ સરકારને યોગ્ય ન લાગતા ના મંજૂર કરી છે, પણ જ્યારે એમને યોગ્ય લાગશે તો આપશે.
શું માંગણી હતી?
જગ્યા જે 1960થી અમારો કબજો ધરાવતા હતા એ અમને મળી જાય તો જે તે કિંમત પેમેન્ટ આપી અને અમે લેવા તૈયાર છે, પણ સરકારને યોગ્ય ન લાગતા હમણાં મુલતવી રાખ્યું છે, પણ યોગ્ય લાગશે ત્યારે આપશે, એમને વિશ્વાસ છે.
શું નામ?
જયેશ માલુ, છોટાઉદેપુર.
સાહેબ, આજ શું કાર્યવાહી થાય છે? આજે ક્યાં થાય છે?
સરદારનગર સોસાયટી વિસ્તાર છે અને એમાં રોડ અને સોસાયટીની વચ્ચે જે સરકારી જગ્યા આવેલી છે એમાં કોમર્શિયલ દબાણ થયેલા હતા. એ દબાણ દૂર કરવા માટે જે તે સમયે નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ કાયદાકીય કાર્યવાહી કરી અને દબાણ દૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો છે અને એ મુજબ આજે કુલ 22 જેટલા દબાણો આજે દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. મોટાભાગના મિત્રો એવા છે કે જેમણે પોતે જ પોતાના દબાણો હટાવવાનું ચાલુ કરી દીધું છે અને પોતાનો સામાન પણ હટાવી લીધો છે અને બાકીનું જે દબાણ હશે એ અમારી ટીમ દ્વારા હટાવવામાં આવશે.